Gujarat Chamber of Commerce and Industry GCCI દ્વારા Vadodara Chamber of Commerce and Industry વીસીસીઆઈના મૂલ્યવાન સહયોગથી GATE 2025 road શોનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. પ્રસ્તુત રોડ શો જીસીસીઆઈ દ્વારા આયોજિત તારીખ 10થી 12 એપ્રિલ 2025ના રોજ વિજ્ઞાન ભવન, સાયન્સ સિટી, અમદાવાદ ખાતે આયોજિત થઈ રહેલ જીસીસીઆઈ એન્યુઅલ ટ્રેડ એક્સ્પો GATE 2025 વિશે વિસ્તૃત માહિતી પૂરી પાડવા માટે કરવામાં આવ્યો હતો. આ રોડ શોમાં વિવિધ ઉદ્યોગોના અગ્રણીઓ, ઉદ્યોગ સાહસિકો અને તમામ ક્ષેત્રોના મુખ્ય સ્ટેક હોલ્ડર્સે ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. પ્રસ્તુત રોડ શો થકી એક્સપો ગેટ 2025ના વિવિધ ઉદ્દેશો તેમજ વિકસિત ભારત 2047ની પ્રધાનમંત્રીની વિઝનને ફળીભૂત કરવાના મિશનને પ્રોત્સાહન આપવા માટેના તેના મિશનને હાઇલાઇટ કરવામાં આવ્યા હતા. તેમજ રાજ્યના આર્થિક તેમજ સામાજિક વિકાસ માટે ઇનોવેશન, સહિયારા પ્રયત્નો તેમજ સસ્ટેનેબિલિટીને ગેટ 2025 દ્વારા પ્રદર્શિત કરવા અંગે વાત કરવામાં આવી હતી. તો રોડ શોમાં જીસીસીઆઈ અને વીસીસીઆઈના મુખ્ય પ્રતિનિધિઓએ ગેટ 2025 વિશે તેમજ જીસીસીઆઈ અને વીસીસીઆઈની વિવિધ પ્રવૃત્તિઓ વિશે વિસ્તૃત માહિતી પૂરી પાડી હતી. પ્રસ્તુત રોડ શો થકી ગેટ 2025ના વિવિધ લાભ પર ખાસ પ્રકાશ પાડવામાં આવ્યો હતો, જેમાં એક્સપોમાં પ્રદર્શિત થનાર વિવિધ ઉદ્યોગો જેવા કે રિન્યુએબલ એનર્જી અને green tech, digital infrastructure, AI અને IT, organic food and food tech, eco friendly અને સસ્ટેનેબલ ઓલ્ટરનેટિવ, એમએસએમઈ સ્ટાર્ટઅપ્સ અને મહિલા ઉદ્યોગ સાહસિકોનો ખાસ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. ગેટ 2025 દ્વારા પ્રાપ્ત થનાર અનેકવિધ નેટવર્કિંગ તકો, અદ્યતન નવીનતાનું પ્રદર્શન અને સમગ્ર ઉદ્યોગોમાં સહયોગ પ્રાપ્ત કરવા સહિત વૃદ્ધિ અને વિકાસને વેગ આપવા માટે આ પ્લેટફોર્મનો લાભ લેવા માટે વડોદરાના વેપારી સમુદાયને આવકાર્યા હતા.
આજે વીસીસીઆઈ ડિરેક્ટરી 2025નું વિમોચન કરવામાં આવ્યું છે. ટીમ જીસીસીઆઈ અને ટીમ વીસીસીઆઈ બંને ભેગા થઈને આ ડિરેક્ટરીનું વિમોચન કર્યું છે. આ ડિરેક્ટરી પુસ્તકથી પરિચય, એટલે પુસ્તકથી તમારે એકબીજાનો પરિચય કેળવવાનો છે અને પરિચયથી પરિણામ, એટલે કે રિઝલ્ટ ઓરિએન્ટ લાવવાનું છે. રિઝલ્ટ તમારે લાવવાનું છે, પરિચય કર્યા પછી અને પરિણામ સુધીને લાવવાનું છે. એવો એક નાનકડો પ્રયાસ વીસીસીઆઈએ કર્યો છે. આ ડિરેક્ટરી સૌ કોઈને ખૂબ ઉપયોગી થશે. વેપાર ઉદ્યોગોને એકબીજાની સાથે જોડવા માટેની કડીરૂપ આ ડિરેક્ટરીનું અમે આજે વિમોચન કર્યું છે. અને સાથે જીસીસીઆઈનો એક્સપો આવી રહ્યો છે, એની માટેની પણ આજે રોડ શો રાખ્યો છે અને એની માહિતી જીસીસીઆઈના ચેરમેન, જે ગેટના ચેરમેન છે, એ પણ તમને આપશે. પણ આ ડિરેક્ટરી વીસીસીઆઈએ જે પહેલ કરી છે એ ડિજિટલ ફોર્મમાં પણ છે અને હાર્ડ ફોર્મમાં પણ છે. આ ડિરેક્ટરીની વિશેષતા એવી છે કે એમાં 3,500થી 4,000 લોકોના, એ લોકો શું પ્રોડક્ટ બનાવે છે, શું પ્રોડક્ટ વેચે છે, એ કયા રીતે કામ કરે છે, એમનું શું છે, એ આખી ડિટેલ છે આની અંદર. એટલે વેપાર ઉદ્યોગને જોડવા માટે, એકબીજાને પરસ્પર પૂરક બનવા માટેનો એક ખૂબ સરળ માર્ગ છે આ. એટલે જ અમે એને કહીએ છીએ પુસ્તકથી પરિચય અને પરિચયથી પરિણામ.
કેટલું ભંડોળ આનામાં ભેગું?
ભંડોળમાં એવું છે કે વીસીસીઆઈને લોકોએ ખૂબ સારો સાથ અને સહકાર આપ્યો છે. આ ડિરેક્ટરીમાં અમે અમારી રેવન્યુ જોવા જાઓ તો તમે 80થી 82 લાખ રૂપિયાની રેવન્યુ અમે કરી છે અને એની સામે જે પ્રિન્ટિંગ કોસ્ટ, એજન્સીની કોસ્ટ છે, પણ વીસીસીઆઈએ પ્રયાસ કર્યો છે અને લોકોનો ખૂબ સારો ને સાથ અને સહકાર છે.
ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ ઇન્ડસ્ટ્રીઝે 10, 11, 12 એપ્રિલ 2025 દરમિયાન એક એક્સપોનું આયોજન કરેલ છે. આ એક્સપો એ જુદા પ્રકારનું છે. કોઈ એક ટેક્સટાઇલ કે મશીનરી કે એન્જિનિયરિંગ ઉપર ફોકસ નથી, પરંતુ એની અંદર અમે લોકોએ છ સેક્ટર સિલેક્ટ કર્યા છે. એ છ સેક્ટર જે છે એનો ગ્રોથ માટે અમે લોકો પ્રયત્ન કરી રહ્યા છે અને આ પાન ગુજરાતના લેવલ ઉપર કરી રહ્યા છે, જેમાં 10-15 હજાર વિઝિટર્સ આવશે અને આ 3 દિવસ દરમિયાન પાન ઇન્ડિયામાંથી વિઝિટર. આ જે એક્ઝિબિશન છે એ એક્ઝિબિશન એ છ ઇન્ડસ્ટ્રી, છ સેક્ટરને ગ્રો કરવા માટે એનું મેઇન આયોજન કર્યું છે અને દર વર્ષે અમે અમુક અમુક ઇન્ડસ્ટ્રીઝ માટે આવા એક્સપોનું આયોજન કરવા માગીએ છીએ.
આપનો પરિચય?
હું તુષાર પરીખ છું અને આ એક્સપોનો ચેરમેન છું અને એક્સપોની પૂરી જવાબદારી મેં લીધેલી.